અરવલ્લી જિલ્લાના મોડાસાના બાકરોલ ગામે ચોર કોતવાલને દંડે તેવી સ્થિતિ સર્જાઈ. ઈસી સર્ટિફિકેટ વગર ક્વોરી બંધ હતી. રેલવેનું કામ કરતા કોન્ટ્રાક્ટરે બંધ ક્વોરીમાંથી ગેરકાયદે કાંકરો ઉપાડી લીધો હોવાની ફરિયાદ, જે બાબતે ભૂસ્તર ખાતામાં રજૂઆત કરવામાં આવી. ખાણ ખનીજ વિભાગ દ્વારા જમીન ભાડા પેટે રૂપિયા ચાર લાખનો દંડ ફટકાર્યો, પણ ખાનગી રેલવે વિભાગના સબ કોન્ટ્રાક્ટર સામે કોઈ જ કાર્યવાહી ના કરી. ઉપરથી ખાણ ખનીજ વિભાગમાં રજૂઆત કરવા ગયેલા લેઝ હોલ્ડરને ચોર કોટવાળને દંડે એમ રજૂઆતો સાંભળ્યા વગર મારવા ઊભા થઈ ગયા અને તેમના ગુંડા માનસ ધરાવતા જીગર નામના વ્યક્તિએ ધક્કામુક્કી કરી બહાર કાઢી મૂક્યા.
બોલો.
હું ચમાર દિનેશભાઈ મહાદેગામનો રહેવાસી છું. મેં સો નદીમાં મારી લીજ છે. છેલ્લા બે હજાર સત્તરથી મારી લીજ બંધ કરેલ છે અને છતાંય સાહેબે દર વર્ષે પચાસ હજાર રૂપિયા લેખે મારા ઉપર દંડ ફટકારી અને ચાર લાખ ત્રીસ હજારની ઉઘરાણીની નોટિસ આપી છે. જે બાબતે સાહેબે રજૂઆત કરવા આવતો અહીંયા આગળ ભૂસ્તર શાસ્ત્રી સાહેબ મારા ઉપર ઉશ્કેરાઈ ગઈ અને મને મારવા ખુરશી પરથી ઊભા થઈ ગયેલા અને એમના જે ક્લાર્ક છે એ પણ મને બાટલો ગાલી અને ધક્કા મૂકી કરીને મને બહાર કાઢવાની કોશિશ કરી.
અને મારે લીઝમાંથી તો રેલવેવાળો ચોરી ગયો છે કોકરો.
મારા લીજ લીજ હદ વિસ્તારમાંથી રેલવેના કોન્ટ્રાક્ટરે ખૂબ મોટા પ્રમાણમાં ગ્રેવલની ચોરી કરેલ હોવા છતાં અને મેં અરજી આપી હોવા છતાં અહીંના તંત્રએ કોઈપણ પ્રકારની આજ સુધી કાર્યવાહી કરેલ નથી, જેનો પૂર્વગ્રહ રાખી અને મને ચાર લાખ ત્રીસ હજાર ભરવાની નોટિસ આપેલ છે.
કોઈ કાર્ય.
અહેવાલ નિલેશ પટેલ, અરવલ્લી.